આપણી સાથે છે દિવાળીબેન. અ, અ, દિવાળીબેન ક્યાંથી આવ્યા બેન?
દેવકી ગાલોરથી.
બરાબર, રાજકોટ જિલ્લો.
હા, રાજકોટ જિલ્લો, તાલુકો જેતપુર.
બરાબર. અને અ, દિવાળીબેન, શું તકલીફ હતી આપણને બેન?
મને આ કઈ આમ પગને ગોઠણની.
ગોઠણની તકલીફ હતી.
ગોઠણની.
અને કેટલા ટાઈમથી તકલીફ થતી હતી બેન?
બે વર્ષથી આવી છે આ આ ગોઠણ.
બે એક વર્ષથી તકલીફ થતી બે ગોઠણમાં, બરાબર.
હા, બે. હા, બે.
અને આમ તકલીફ થતી બાદ આમ તકલીફમાં શું શું આપણને તકલીફ શું પડતી આપણને રૂટીન લાઈફમાં?
આમ થોડુંક આમ થોડુંક હાલું ને તો આમ હલાય નહીં જાજુ.
હલાતું નહીં.
આમ થાકી જાવ ને આમ જાજી જાજી વાર હાલી ન શકું.
બરાબર
એટલે તો બેહાય એમ થાય કે બેસી જાવ એવું થઈ જતું.
બરાબર. ટૂંકમાં જાજુ હલાતું નહીં, વધારે તકલીફ ટૂંકમાં હાલવામાં આવતી હતી.
હા, જાજુ. હા, હાલો.
બરાબર. પછી બીજી શું તકલીફ થતી બા?
બીજું તો બસ આ ઈ જ ને આ ખંભા દુખતા, એ બધું રેડી થઈ ગયું સાહેબ દીધા.
બરાબર, એ બધું સારું થઈ ગયું.
હા.
બરાબર. અને બા, આ મને મળ્યા એ પેલા કોઈ ડોક્ટરને બતાવેલું ખરું તમે આ બાબતમાં ગોઠણ?
આ ગોઠણનું તો નારાયણમાં બતાવ્યું હતું કા આપણે ફોટા પાડી, એટલે એમાં પછી દુખાવો તો એમને એમ સતત હતો.
બરાબર. અચ્છા, દવા લેતા એટલે ટૂંકમાં મટી જતું, પછી પાછું દુખતું ને એવું બધું થતું.
હા, ત્યાં સુધી સારું છે. હા, પછી પાછો દુખાવો.
બરાબર.
હા હા.
આવું બે એક વર્ષ થતું. બરાબર. આજે લગભગ મેં તમને બા ચોથી સારવાર આપી. આજ કેટલી?
હા, સોથી થઈ.
ચોથું સિટિંગ આપ્યું. બરાબર.
હા
અને બા, આપણે તકલીફ શું હતી? આ ગોઠણની અંદર ઘસારાની શરૂઆત હતી. બરાબર.
હા
એમાં ટૂંકમાં આપણને જમણામાં વધારે તકલીફ હતી, ડાબામાં ઓછી તકલીફ હતી.
હા.
આ જોઈન્ટમાં ઘસારાની શરૂઆત થઈ ગઈ હતી આપણને.
થઈ ગઈ.
બરાબર. ટૂંકમાં અમારી ભાષામાં એને ની ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય. બરાબર. ઘસારાની શરૂઆત થઈ ગઈ હતી, બે બોનનું અલાઇનમેન્ટ બગડી ગયું હતું, એક બોન આમ થઈ ગયું હતું, બરાબર, અને નીચેનું બોન આમ, ઉપરનું બોન આમ, થોડું અલાઇનમેન્ટ બગડી ગયું હતું. હવે આપણે આપણી સારવારથી શું કર્યું કે જ્યાં બે હાડકાનું અલાઇનમેન્ટ બગડી ગયું હતું એને થોડું આપણે અલાઇનમેન્ટ કર્યું, એટલે બેને બોનને બેને ગોઠવા થોડા સેન્ટરમાં લીધા, એટલે સીધા બે હાડકા જે ઘસાતા હતા એ ટૂંકમાં અત્યારે ઘસાતા બંધ થઈ ગયા, ઓછા થઈ ગયા.
એ થઈ ગયા છે બસ, એટલે જ સારું છે.
બરાબર. એટલે આપણને તકલીફ ઘણી બધી ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ.
આપણે કઈ નથી કર્યું, જે આ બોનનું અલાઇનમેન્ટ બગડ્યું હતું એ આમ બોન થઈ ગયા હતા એને ટૂંકમાં સેટિંગ કર્યા.
એને સેટિંગ કર્યા.
બરાબર. સેટિંગ કર્યા એટલે હવે અત્યારે કેવું છે દિવાળી બેન?
અત્યારે સારું છે.
હાલવા ચાલવામાં પહેલા જેવી તકલીફ કઈ આવે?
હા, નહીં, નથી. સારું. હાલવા ચાલવા બહુ જ સારું, અમને તકલીફ થતી.
હાલવા ચાલવામાં તકલીફ આવું નથી થતી, ગમે એટલું હલાય છે ટૂંકમાં.
હા હા, હાલે.
પહેલા તમને થોડુંક હાલો એટલે બેસી જવાય એવું થઈ જતું.
હા, બહુ એટલે એવું થઈ જતું, હાલી ન શકું.
બરાબર બરાબર. હવે ઘણી બધી રાહત છે બા.
હા,
આપણે થોડુંક સેટિંગ કર્યું એટલે ટૂંકમાં તમને રાહત થઈ ગઈ.
થઈ ગયું.
અને દિવાળી બેન, કેવી લાગી બા તમને મારી સારવાર?
સારી સારી લાગી હો.
બરાબર.
હા
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, બરાબર, ગોઠણના ઘસારાવાળા, કમરના મણકાવાળા, તો આ વીડિયો મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબત?
હા, એને કહીએ આપણે તો હા સારું.
અમારી સારવાર લેવાય કે ન લેવાય બા?
લેવાય.
લેવાય.
હા.
બરાબર. અને પ્લસ પોઈન્ટ તમને એ છે કે અમારી સારવારમાં દવા બહુ તમને નથી આવતી બા.
આવતી દવા નથી આવતી એટલે જ આવી.
<laughs> બરાબર.
એટલે કે એટલે જ આવી.
દવાથી શું થાય? દવા પીવો એટલે દુખાવો દબાઈ જાય, એટલે આપણને એમ લાગે કે બરાબર છે.
બા દબાઈ જાય પછી આતરને નુકસાન ખોટું પડે. હા,
એટલે દવા વગરનું જે આપણને રિઝલ્ટ મળ્યું બા, બરાબર.
એટલે આવ્યા.
અને શું આશીર્વાદ દેશો દિવાળી બેન?
બેન, તમારું બહુ હાલે બીજું.
<laughs>
મારો એવો આશીર્વાદ અમને તમે રેડી કરી દીધો. હારું બસ ઈ.
ના ના, બરાબર છે, બરાબર છે.
હા.
આવ ઢીલો ઢીલો, બસ, પરફેક્ટ. ઢીલો ઢીલો, બસ, ઢીલો ઢીલો ઢીલો, હાવ ઢીલો મૂકી દો. ઢીલો, પગ સીધો રાખો. ઢીલો ઢીલો, બસ બસ, ઢીલો, બસ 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 બસ, થોડા.